નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે જ્ઞાન સહાયક ભરતી બાબત. હવે ખરાબ સમાચાર, શું કરવી પડશે જ્ઞાન સહાયક એ કાયમી ભરતી થશે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો અવશ્ય રીતે જોઈન થઈ જજો. તો ચાલો વિડીયો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે, સાથે જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, કોઈ પણ અન્ય પ્રાઇવેટ સ્કૂલમાં ભરતી આવે, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કોઈ પણ ભરતી આવે જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જ્યારે મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય રીતે જોઈન થઈ જજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જ્ઞાન સહાયકનું શોષણ થવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્ઞાન સહાયકોને જ્ઞાન સહાયક જ્ઞાન સહાયકનું શોષણ થવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે શિક્ષકોની કાયમી ભરતી કરવા સાથે માંગ સાથે ડીઈઓને રજૂઆત કરી છે. વેકેશનમાં પણ કામગીરી સૌથી સોંપી પગાર ના આપવાની બુમરાહ કરી છે. સાથે સાથે મિત્રો, રાજ્ય સરકારે રાજ્ય સરકાર દ્વારા સરકારની ગ્રાન્ટેડ સ્કૂલોમાં શિક્ષકો કાયમી ભરતી કરવા ના આવતા જ્ઞાન સહાયકો ભરતી કરવામાં આવી છે. ત્યારે શિક્ષકોની કાયમી ભરતી કરવા માંગ સાથે ડીઈઓને રજૂઆત કરી હતી. આ ઉપરાંત સંચાલકો સંમતિપત્ર અપનાવે છે, જેમાં કેટલાક સંચાલકો મન મનમાની કરી રહ્યા છે તેવી ફરિયાદ પણ કરવામાં આવી છે. કાયમી શિક્ષણ ભરતી ભરતી માંગ ઉઠી છે. રાજ્યમાં હાલ મોટી સંખ્યામાં કાયમી શિક્ષણ જગ્યા ખાલી છે અને ત્યારે સરકાર દ્વારા ભરતી ન કરતા હોવાનો આક્ષેપ અને જ્ઞાન સહાયક કહેવાય છે અને જ્ઞાન સહાયકોની માંગ છે કે રાજ્યની બિન સરકારી અનુદાનિત તેમજ સરકારી પ્રાથમિક અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં સ્કૂલોમાં તાત્કાલિક ધોરણે કાયમી ભરતી, કાયમી કાયમી ધોરણે કાયમી શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફની ભરતી ભરતી કરવામાં આવે. તેમાં પણ કાયમી ભરતીની પસંદગી જ્ઞાન સહાયકો અગ્રમિતા આપવી. જ્ઞાન સહાયક રિન્યુ રિન્યુ સત્તા સંચાલક મંડળને આપવામાં આવી છે, જેના કારણે અનેક જગ્યાએ સહાયકોનું શોષણ થવું થતું હોવાનું સામે આવતું જિલ્લા શિક્ષણ અધિકારી ફરિયાદ કરવામાં આવી છે. પગારના અનિયમિતતાનો આક્ષેપ છે. પગારમાં બીજો આક્ષેપ છે કે જ્ઞાન સહાયક રજૂઆત કરતી હતી કે સ્કૂલોમાં અયોગ્ય રીતે જો જ્ઞાન સહાયક રિન્યુ ના કરે તો સ્કૂલનો અન્ય જ્ઞાન સહાયક ન ફાળવવામાં આવે. જ્ઞાન સહાયકોને બિન શૈક્ષણિક કાર્ય સોંપવામાં આવે છે અને સ્કૂલમાં શિક્ષકો પગાર સમયસર ન થતો હોવાના બુમરાહ મચે છે. ત્યારે જ્ઞાન સહાયકનું જ્ઞાન સહાયકનું માસિક મહેનતાણું નિયમિત રીતે પાંચ પાંચ તારીખ સુધી મળી મળી રહે તે વ્યવસ્થા કરવી જોઈએ તે વ્યવસ્થા કરવી જોઈએ. અને આ અંગે જ્ઞાન સહાયકો કિરણ બારોટ જણાવ્યું હતું કે ટેટ ટાટ જેવી પરીક્ષા પાસ કરી શિક્ષક બનવા માટે લાયક છે. અમારી જ્ઞાન સહાયક તરીકે નિમણૂક કરવામાં આવે છે. પ્રવાસી શિક્ષક અને જ્ઞાન સહાયક એક એક જ યોજના છે. સરકારે લાયકાત ધરાવતા ઉમેદવારની કાયમી ભરતી કરવી જોઈએ. અત્યારે વેકેશન હોવાથી અમારી પાસે અન્ય કામગીરી ચાલુ કરવામાં આવે છે, પરંતુ તે માટે પગાર આપવામાં આવતો નથી. મિત્રો, આ લેટેસ્ટ અપડેટ કહેવાય કે મિત્રો, ખરાબ સમાચાર જ્ઞાન સહાયક અને અને મિત્રો કાયમી ભરતી કરવા માટે લેટેસ્ટ અપડેટ મળી રહી છે.